ભરૂચ એલસીબી પોલીસે ખોટા બિલો બનાવી ગેરકાયદેસર રીતે ભેળસેળયુક્ત ડીઝલ વેચવાનો કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. 35,000 લીટર ઉપરાંત શંકાસ્પદ પ્રવાહી સાથે પાંચ આરોપીઓની અટકાયત પણ કરવામાં આવી હતી અને 41 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તો પંપ માલિકની સહિત અન્ય એક મળીને બેને વોન્ટેડ જાહેર કરાયા હતા.
ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી બિન અધિકૃત તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિ ઝડપી પાડવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. આ દરમિયાન police sub inspector DA Tuvar team સાથે પેટ્રોલિંગમાં હાજર હતા. તે સમયે ટીમને અંગત અને વિશ્વાસુ બાતમીદારથી બાતમી હકીકત મળેલ, નેશનલ હાઈવે નંબર 48 અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા રોડની બાજુમાં મહાદેવ હોટલ પાસે આવેલ my eco energy પંપમાં ગેરકાયદેસર રીતે ઔદ્યોગિક એકમોનું વપરાતું જ્વલનશીલ પ્રવાહી મંગાવી તેને ભેળસેળ કરી સસ્તા ભાવનું જણાવી પોતાના આર્થિક ફાયદા સારું આવતા જતા વાહનોમાં ઈંધણ ભરી તરી આપી વેચાણ કરતા હતા. અને હાલ એક ટેન્કર નંબર GJ 12 BT 5152માંથી શંકાસ્પદ જ્વલનશીલ પ્રવાહી પંપના ટેન્કમાં ખાલી થાય છે, જેથી નાયબ પોલીસ અધિક્ષક અનિલ સિસરા તથા એફએસએલ તથા ટીમ દ્વારા રેડ કરાતા શંકાસ્પદ વાહન મળી આવેલ અને સદર વાહનમાં પ્રવાહી હાઇડ્રોકાર્બન ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ હોય, જે ફક્ત ઇન્ડસ્ટ્રીયલ ઉપયોગમાં જ લઈ શકાય છે તેમ લખેલ હોય, જેને સ્ટોરેજ ટેન્કમાં મિશ્ર કરી બિન અધિકૃત રીતે ભેળસેળયુક્ત ઈંધણ વેચતા હોવાનું જણાઈ આવેલ છે. અને પંપના મેનેજર પાસેથી આ ટેન્કરનું એક અલગ જ ઈ બિલ અને ઇનવોઇસ મળી આવેલ, જેને ચેક કરતા તેણે આ પ્રવાહી રિન્યુએબલ હાઇડ્રોકાર્બન એચવીઓ જણાવેલ. આમ અલગ અલગ બિલો બતાવી ગુનાહિત કાવતરું રચી ગ્રાહકો તથા સરકાર સાથે ઠગાઈ કરનારા ટોળકીઓના પાંચ ઇસમો હિતેન કાનાવડિયા સહિતના ઠાકોરને ઝડપી પાડ્યા હતા.
અને એક બાતમી એવી મળે છે કે નેશનલ હાઈવે 48 ઉપર અંકલેશ્વરથી ભરૂચ તરફ જતા વચ્ચે એક પેટ્રોલ પંપ આવેલો છે, જેનું નામ છે my eco energy, એટલે કે મી, કે તેની અંદર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે, જેમાં ઔદ્યોગિક એકમનું જ્વલનશીલ પ્રવાહી મંગાવી અને તેને અન્ય પેટ્રોલ કે ડીઝલ સાથે ભેળસેળ કરી અને સસ્તા ભાવે વેચવામાં આવે છે અને જેને વાહનોની અંદર ઉપયોગ કરી અને વાહનોને તેમજ પર્યાવરણને પ્રદૂષિત થાય તેવી કાર્યવાહી ત્યાં કરવામાં આવે છે. જે બાતમીને અનુસંધાન એલસીબીની ટીમ દ્વારા એક રેડ કરવામાં આવે છે, જે રેડની અંદર ત્યાં ઘટના સ્થળે જઈને જોઈએ તો એક ત્યાં ટેન્કર પડેલું હોય છે, જેનો નંબર છે GJ 12 BT 5152. જે ટેન્કરમાંથી એ જ ટાઈમ દરમિયાન તે એક લો ક્વોલિટીનું, એટલે કે ભેળસેળયુક્ત પ્રવાહી જે છે તે ત્યાંના ટેન્કરમાંથી જે સ્ટોરેજ યુનિટ છે, સ્ટોરેજ યુનિટની અંદર ભરવામાં આવી રહ્યું હતું. આ ઉપરાંત અગર કેસની અંદર સંપૂર્ણ કેસમાં જોવા જઈએ તો ટોટલ 41 લાખનો મુદ્દામાલ આપણે કબજે કરેલ છે, જેમાંથી એક ટેન્કર છે તેમજ 35,000 લીટર જેટલું જ્વલનશીલ કે જે લો ક્વોલિટીનું પ્રવાહી જે છે તેને પણ કબજે કરવામાં આવેલ છે, તેમજ આરોપીઓ પાસેથી કેટલાક મુદ્દેમાલ કબજા કરવામાં આવેલ છે અને આ સંપૂર્ણ કાર્યવાહી હાલ કાયદેસર રીતે આગળ વધી રહી છે.
Bureau report, Janadesh.